સુરત શહેરના દરેક ચાર રસ્તા પર બાળકો સાથેના ભિખારીનો ત્રાસ વધ્યો. જો સુરત પોલીસ આ દિશામાં પણ શંકાની નજરે જુએ અને ચોક્કસ કાર્યવાહી કરે તો કદાચ બાળક ચોર ટોળકી અથવા ભીખ મંગાવતી પ્રોફેશનલ ગેંગ સુધી પહોંચી શકે તેમ છે.
વીઓ 1. ગુજરાતના આર્થિક પાટનગર ગણાતા અને ચોથા સૌથી ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટીમાં જેનું નામ છે તે સુરત શહેર દરેક માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મુંબઈ બાદ સુરતની સમૃદ્ધિથી અંજાઈને અનેક લોકો પરપ્રાંતથી આવીને અહીં રોટલો રળવા લાગ્યા છે. તે તો સુરત માટે ક્રેડિટ લેવા જેવી વાત છે, પરંતુ તે બધા વચ્ચે ઉડીને આંખે વળગે અને આશ્ચર્ય પમાડે તેવી વાત એ છે કે અહીં ભિખારીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. એમાં પણ મહિલા વૃદ્ધ ભિખારીઓ સૌથી વધુ છે. સૌથી શંકા ઉપજાવનારી બાબત એ છે કે દરેક મહિલાના ખોળામાં નાના બાળકો હોય છે. ઉપરાંત 2, 4 અને 4થી 5 વર્ષના બાળકો કારોની વચ્ચે ભીખ માંગતા ફરતા હોય છે. સુરતીઓ તેને ચોક્કસ ભીખ મંગાવનારી ગેંગ આ શહેરમાં સક્રિય થઈ હોવાની શંકા સેવી રહ્યા છે. દરેક ચાર રસ્તે સવારથી સાંજ તેઓ પોલીસની હાજરીમાં જ કારની કતારોની વચ્ચે ઘૂસી જઈ ભીખ માંગતા જોવા મળે છે, જે અકસ્માતને પણ નોતરું આપી રહ્યા છે. દરેક ચાર રસ્તાઓ પર ખોળામાં બાળકો સાથેની મહિલા જોવા મળે છે. તમે કોઈ પણ સમયે ચાર રસ્તા પરથી પસાર થાઓ એટલે એક જ સ્ટાઇલમાં ફરતી મહિલાઓ જોવા મળે છે. તેના ખોળામાં બાળક સૂતેલું જોવા મળે છે. તમે કોઈ પણ સમયે જુઓ તો આ બાળકો સૂતેલા જ હોય છે. તેમના હાથમાં એક અડધા દૂધથી ભરેલી બોટલ હોય છે અને આવીને તે બોટલ તેઓ ફોર વ્હીલ વાહન ચાલકની કાર પર જોર જોરથી અથડાવે છે અને ભીખ માંગે છે. અગર તમે ન આપો તો તે તમને ગાળો બોલવા સુધી ખચકાતી નથી. ઘણી મહિલાઓ પાણીની બોટલ માંગે છે. શંકા ઉપજાવનારી બાબત એ છે કે આ નાના બાળકો ખોળામાં છે તે આખો દિવસ ઊંઘી કેવી રીતે રહે છે? શું તેઓને કોઈ ઘેની પદાર્થ પીવડાવી સુવડાવી રખાય છે? શું આ બાળકો ખરેખર આ મહિલાઓના છે? આટલી મોટી સંખ્યામાં બાળકો સાથે મહિલાઓ ક્યાંથી ઉતરી આવી? વૃદ્ધો પણ ક્યાંથી આવી ચડ્યા? આ સવાલોના જવાબ શહેરીજનો જાણવા માંગે છે અને તે પોલીસ સમક્ષ આશા વ્યક્ત કરી રહ્યા છે કે અનેક મોટા ગુનાઓ શોધવામાં પાવરધી બની ગયેલી સુરત પોલીસ આ દિશામાં પણ શંકાની નજરે જુએ અને ચોક્કસ કાર્યવાહી કરે તો કદાચ બાળક ચોર ટોળકી અથવા ભીખ મંગાવતી પ્રોફેશનલ ગેંગ સુધી પહોંચી શકે એમ છે.